બહુપદીના ભાગાકાર એક સરસ મજાની પ્રવૃત્તિ દ્વારા શીખવાના છે. રકમ લીધી છે એક્સ નો વર્ગ વત્તા પાંચ એક્સ વત્તા છ ભાગ્યા એક્સ વત્તા બે. અહીં એક્સના વર્ગનો સહગુણક, અહીં એક્સનો સહગુણક અને અહીંયા આગળ અચળ પદ છે એનો સહગુણક લખવાનો છે. અહીં એક્સના વર્ગનો એક સહગુણક છે મિત્રો, એટલે એક્સના વર્ગની અંદર હું એક મૂકું છું દાણો. એક્સની જોડે પાંચ સહગુણક છે, એટલે અહીં એક્સના ખાનામાં હું પાંચ દાણા મૂકવાનો. અહીં છ છે, એક્સની જીરો ઘાતમાં અચળ પદ, એટલે અહીંયા આગળ હું છ દાણા મૂકવાનો છું. હવે છેદ લેવાનો છું એક્સ વત્તા બે. એક્સનો સહગુણક એક છે એટલે એક્સના ખાનામાં હું એક દાણો લઉં છું અને અચળ પદમાં બે છે તો અચળ પદના ખાનામાં હું બે. અહીંયા આગળ જે ડિઝાઇન છે એ જ ડિઝાઇન અહીં બનાવવાની છે. હવે અહીંયા આગળ એક અને પછી બે છે તો એક અને બે, આ જે પેર બની છે આવી સેમ, એને હું દૂર કરીશ. આ એની જગ્યાએ અહીંયા આગળ હું એક દાણો મૂકી દઈશ. એક અને બે, તો એક અને બે, તો હું આને દૂર કરી દઈશ અને એક દાણો મૂકી દઈશ. ફરી એ જ રીતે એક અને બે, તો આને હું દૂર કરી દઈશ આમ, અને ફરી એક દાણો મૂકી દઈશ. ફરી એક અને બે વધે છે તો આ આને હું દૂર કરી અને એક દાણો મૂકી દઈશ. હવે મારે જવાબ લખવાનો છે મિત્રો. જવાબ તૈયાર છે. અહીંયા એક્સ નો સહગુણક એક રહ્યો છે અને અચળ પદ ત્રણ છે, તો જવાબ છે મારો એક્સ વત્તા ત્રણ.